મારા યમદપુરા વેડા રેનારા, મારા યમદપુરાના તો ધર્યો મળનારા, મારા દિલીપ બુવાના પારસ મળી નારોળા. એ વગાડ વગાડ મારું કાશીનું ભણતર આવ્યું. પાટના કુવા વાહો કરીને ઓને ચૌદ પરગણ નોમને નિશોન રાશુ દેરાયાવો. એ મારા હાવા હાચા હીરા મોતી વેદ દે રાખવા.
વાહ માલવા, વારંગા કોઈ બાપુ બાપુ વાહ ભાઈ.
એ ભાઈ, આ સભાની જય, ઓના દીવા મજા, ઓના મોડવા મજા, ઓના ભણા પિયાલા મજા. તે આ ગોમ ટોડે મજા બોલું છું. તે આ વેળાએ હું પાટના લેબડાનો નાગ હવની જય બોલું છું. તે ચૌધરીઓ રબારીઓ અઢારે આલમનો નાગ છું. આ વેળાએ હું પાટના લેબડાનો નાગ હવની જય બોલું છું. મારા ભુવા ભક્તોને મજા બોલું છું. તે કીર્તિભાઈ, જશુભાઈ, શાહરભાઈ, ત્યાં વેળાએ હું ગુહાવનો નાગ છું અને મોનાઈનું દેવ છું. તે આ વેળાએ મારો ભગવાન મારો દીવાનો રોમ ખૂબ જે બોલે છે.
Goga Chehar હંગાત બોલેલારા મારા પારસમણી પરબોળ ગોગાયો. એ દુનિયા થેલું કે છે આ કાળ હું થવાનું છે, એવું કરમ વચનારો નાગાયો ગા.
તે આ વેળાએ દરેકની જે બોલું છું, મારા ગામ ટોડે મજા બોલું છું, ઓના દીવા મજા બોલું છું, તે આ વસ્તીએ મજા બોલું છું, ઓના ભોણા પિયાલા મજા બોલું છું, તે અશોક બુવા ખૂબ મજા બોલું છું. આ વેળાએ મોનઈનું દેવ છું, નકર પથરા જ છે બધાએ, તો દેવ દેખા હ નહીં, પણ તમારો વિશ્વાસ, તમારો ભાવ, અન આ દીવા ઉપર તમારો ભાવ ચોટ તો જગતમાં કોઈ દાડો દુઃખ આવતું નહીં. પછી આપણે રોજ નવું નવું હોધીએ, નવું નવું ફેદીએ, એટલા દીવાએ વધે, મોણહે વધે, મોણહ વધે એટલે ફોહોય વધે. આ વેળા કીર્તિ ભુવાયો હું ભાટનો ગોગો બોલું છું લ્યા, અન હવને જે બોલું છું.
આજ મારા ગોગાજીને હેમનો તોરણ બોધ્યો રે.
હેમનો તોરણ બોધ્યો રોણાને મોતી નામે વરસ્યો રે.
તે મારા ભુવો ભક્તોની મજા, મારી કુવાસી મજા, દરેકની જે.